જામનગર જિલ્લા કલેક્ટર શ્રી બી કે પંડયાના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ખાતે જિલ્લા પાણી સમિતિ અને જિલ્લા જળ અને સ્વચ્છતા સમિતિની સમીક્ષા બેઠક મળી. જામનગર જિલ્લા કલેક્ટર શ્રી બી કે પંડયાના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ખાતે જિલ્લા પાણી સમિતિ અને જિલ્લા જળ અને સ્વચ્છતા સમિતિની સમીક્ષા બેઠક યોજાઈ હતી. બેઠકમાં જિલ્લા કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે દરેક તાલુકામાં યોગ્ય રીતે પાણી વિતરણ થાય અને પ્રશ્નોનું નિરાકરણ તાત્કાલિક આવે તે હેતુથી નોડલ ઓફિસર શ્રીની નિમણૂક કરવામાં આવી છે. માત્ર જિલ્લા કક્ષાએ જ નહીં, પરંતુ તાલુકા કક્ષાએ સંબંધિત અધિકારીશ્રીઓ દ્વારા સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવશે. તેમજ હેન્ડપંપ, પાણીના બોર અને મોટર રિપેરિંગની કામગીરી તાત્કાલિક રીતે પૂર્ણ થાય તે માટે કલેક્ટરશ્રીને સમિતિના સભ્યોને ખાસ સૂચના આપી હતી. ઉક્ત સમીક્ષા બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિકલ્પ ભારદ્વાજ, અધિક નિવાસી કલેક્ટર શ્રી બી એન ખેર, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી શારદા કાથડ, વાસ્મો યુનિટ મેનેજર સુશ્રી ભાવિકા જાડેજા, પ્રાંત અધિકારીશ્રીઓ તેમજ સમિતિના અન્ય સદસ્યો હાજર રહ્યા હતા. Report by Tejubha S Jadeja, Jamnagar, Gujarat.